જાંબુઘોડા મામલતદાર દ્વારા ખાણીપીણીની દુકાનોમાં ગેસ સિલિન્ડર અને તપાસ હાથ ધરાતા હોટલ માલિકોમાં ફફડાટ. જાંબુઘોડા મામલતદાર તેમજ તેમની ટીમ દ્વારા જાંબુઘોડા નગર તેમજ જાંબુઘોડા નગરની બહાર આવેલા ખાણીપીણીની દુકાનો તેમજ લારીઓ ઉપર ઉપયોગમાં લેવાતા ગેસ સિલિન્ડરોનું ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાંથી ચાર જેટલી દુકાનોમાંથી છ જેટલા સિલિન્ડરો જપ્ત કરવામાં આવ્યા હતા. નગરમાં તેમજ જાંબુઘોડા બહાર આવેલી લારીઓ તેમજ ઢાબાઓમાં ઘર વપરાશમાં ઉપયોગમાં લેવાતા લેવામાં આવતા ગેસ સિલિન્ડર કોમર્શિયલ તરીકે ઉપયોગમાં લેવાતા હોવાને લઈ તેની તપાસ જાંબુઘોડા મામલતદાર દ્વારા કરવામાં આવી હતી, જેમાં આ તપાસની ખબર વાયુવેગે ફેલાતા કેટલાક હોટલ માલિકો તેમજ લારી ધારકોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો હતો, જેને લઈને કેટલાક જે કે ઘર વપરાશમાં વપરાતા ગેસ સિલિન્ડરને કોમર્શિયલ તરીકે ઉપયોગમાં લેતા હતા તેઓએ શટર પાડી દીધા હતા. જ્યારે